તો અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાઇડન સાથે મોટી દુર્ઘટના થઈ છે. અમેરિકાના ડેલાવેર રાજ્યમાં રાષ્ટ્રપતિ જો બાઇડન અને તેમની પત્ની જીલ બાઇડનના કાફલામાં સામેલ કારને બીજી કારે ટક્કર મારી હતી. આ દુર્ઘટના ત્યારે થઈ જ્યારે અમેરિકી રાષ્ટ્રપતિ ડેલેવરમાં તેમના કેમ્પેન હેડક્વાર્ટરથી નીકળી રહ્યા હતા. આ દરમિયાન રોડ પર એક સ્પીડમાં આવતી કારે તેમના કાફલાની એસયુવીને ટક્કર મારી હતી. જો કે અકસ્માત બાદ તરત જ કાર ચાલકને કસ્ટડીમાં લેવામાં આવ્યો હતો. ન્યૂઝ એજન્સી અનુસાર બાઇડન અને તેની પત્ની સુરક્ષિત છે. બંનેમાંથી કોઈને પણ કોઈ ઈજા પહોંચી નથી. ટક્કર મારનાર કારને જપ્ત કરી લીધી છે. તેઓ તેમની ચૂંટણી પ્રચાર ટીમ સાથે હતા. તેમની કાર થોડે દૂર ગઈ હતી જ્યારે એક ઝડપી કારે તેમના કાફલાની એસયુવીને ટક્કર મારી હતી. એક રિપોર્ટ અનુસાર રાષ્ટ્રપતિ બાઇડનથી લગભગ ચાલીસ મીટર દૂર પાર્ક કરેલી એસયુવી સાથે સેડાનની ટક્કર થઈ ત્યારે જોરદાર ધમાકો થયો અને સુરક્ષા કર્મચારીઓએ રાષ્ટ્રપતિ બાઇડનને ઝડપથી કારમાં બેસાડ્યા અને ડાઉનટાઉન વિલિંગ્ટન થઈ દૂર લઈ ગયા હતા. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.